donald ટ્રમ્પે ભારત પર 25% ટેરિફ પ્લસ પેનલ્ટીની જાહેરાત કરી. એની ચારે કોર ચર્ચા છે, પણ આ ટેરિફ છે શું અને એનાથી એવી તો કેવી મોટી અસર થઈ જવાની છે કે શેર માર્કેટથી લઈને દેશમાં ચર્ચાઓનું બજાર ગરમ બની ગયું છે. તો અમેરિકાની ભાષામાં ટેરિફ એટલે આપણે જેને કસ્ટમ ડ્યુટી કહીએ છીએ. ટેરિફ એટલે જે વસ્તુઓ અમેરિકામાં ઇમ્પોર્ટ થાય છે એના પર લાગતી ડ્યુટી. બંને દેશો વચ્ચેનો ટ્રેડ જોઈએ તો ભારતથી અમેરિકામાં છેલ્લા એક વર્ષમાં 86.5 બિલિયન ડોલર્સની એક્સપોર્ટ થયેલી, જ્યારે કે ભારતમાં અમેરિકાથી 45.3 બિલિયન ડોલર્સની ઇમ્પોર્ટ થઈ હતી. એટલે 41 બિલિયન ડોલરની સરપ્લસ ભારત માટે રહી અને અમેરિકા માટે ડેફિસિટ રહી કહેવાય. તો સર્વિસ સેક્ટરમાં પણ ભારતની 3.2 બિલિયન ડોલર્સની સરપ્લસ રહી છે. એટલે અમેરિકા ભારતમાં વસ્તુઓ મોકલે છે એના કરતાં ભારતે અમેરિકામાં 44.4 બિલિયન ડોલર્સથી વધારે કિંમતની એક્સપોર્ટ કરી વસ્તુઓ મોકલી. એનાથી તો અમેરિકા નુકસાનીમાં જ દેખાય છે, પણ હકીકતમાં જોઈએ તો ભારત અમેરિકા જોડેથી હથિયારો સહિતની કેટલીક ખરીદી કરે છે, એનાથી અંતે તો અમેરિકા સરપ્લસમાં જ જતું રહે છે. હવે ભારત પર આટલો બધો ટેરિફ નાખવાના કારણમાં ટ્રમ્પનું એવું કહેવું છે કે ભારત છે એ અમેરિકાના ગુડ્સ પર બહુ ટેરિફ લે છે, તો રશિયા જોડેથી હથિયારો અને ક્રૂડ ખરીદે છે, એમ કહીને હજુ તો ટેરિફની ઉપર પેનલ્ટી લગાવવાની ધમકી એ ટ્રમ્પે આપી છે. અગાઉ કેટલો ટેરિફ હતો એ જોઈએ તો ટ્રમ્પ પહેલીવાર પ્રેસિડેન્ટ બનેલ એની પહેલાં ભારત એ અમેરિકાના મોસ્ટ ફેવર્ડ નેશનના લિસ્ટમાં હતું. એમાં 2000 જેટલી વસ્તુઓ ભારતથી અમેરિકા એક્સપોર્ટ થતી, એમાં અમેરિકા કોઈ ટેરિફ નહોતું લેતું, તો બીજી કેટલીય વસ્તુઓ ઉપર સાવ માઇનોર ટેરિફ લેતો. પણ ટ્રમ્પે પહેલીવાર પ્રેસિડેન્ટ બનીને ભારતના મોસ્ટ ફેવર્ડ નેશન અને જીએસપીના લિસ્ટમાંથી કાઢી નાખ્યું. પછી સ્ટીલ સહિતની વસ્તુઓ પર ટેરિફ મોટા પાયે વધાર્યો. એની પછી શું? તો પછી અમેરિકામાં હાઉડી મોદી થયું અને ઇન્ડિયામાં નમસ્તે ટ્રમ્પ કર્યું. ભારતના હિતની વિરોધમાં રહેવા છતાં નરેન્દ્ર મોદીએ ટ્રમ્પ ટ્રમ્પ કર્યા કર્યું. પાછળ મીડિયા અને એક અંધભક્ત વર્ગ તો બની જ ગયો છે, એ તો ચીયર કરવા તૈયાર જ હોય. ટ્રમ્પ પ્રેસિડેન્ટ બનશે એટલે મુસલમાનોને મોટું નુકસાન થશે, એમને અમેરિકાથી કાઢી મૂકશે, એમના દેશોની હાલત ખરાબ કરી નાખશે, એવું કહીને કથિત હિન્દુવાદી સંસ્થાઓના કેટલાક લોકોએ ટ્રમ્પ પ્રેસિડેન્ટ બને એના માટે હવન કરેલા. નોન વેજીટેરિયનના દારૂ પીતા ટ્રમ્પને ભગવાન બનાવીને એના દીવાબત્તી કરતા. તમે એના માટે એટલું બધું કર્યું, એના બદલામાં એના શું કર્યું? ઇન્ડિયન્સને હથકડીના સાંકર પહેરાવીને ભારત મોકલ્યા, આવા ઊંચા ટેરિફ ઝીકી દીધા, ભારતની ઇકોનોમીને ડેડ ઇકોનોમી કીધી. હવે ટ્રમ્પ એકાદ વખત કોઈક મુસ્લિમ કે મુસ્લિમ દેશની વિરુદ્ધ બોલ્યો એમાં ખુશ થઈ ગયેલાઓને એટલું નથી ખબર કે ટ્રમ્પ તો રોજ સવાર પડીએ કોઈને ને કોઈને પકડે જ છે ને સામે ચાલીને દુશ્મન બનાવે છે. એના માટે તમે એ જ છો જે એના માટે મુસ્લિમો છે. અત્યારે ટ્રમ્પે મુસ્લિમ દેશ પાકિસ્તાન જોડે ભાઈબંધી કરી લીધી અને ભારતને ટાર્ગેટ કર્યા કરે છે.
હવે મુદ્દાની વાત કરીએ તો ટ્રમ્પના ટેરિફ લાગુ કરવાથી ભારતની જીડીપીમાં 0.5% જેટલો ઘટાડો થઈ શકે છે ને એમાં પેનલ્ટીની તો ગણતરી હજુ કરી જ નથી. એમાં ઘણા લોકો કહે છે કે શું ફરક પડશે, નહીં કરીએ અમેરિકા જોડે ધંધો, ભાડમાં ગયું અમેરિકા, બીજે ઘરાકો શોધી લઈશું, ડોમેસ્ટિક ઘરાકોને પકડીશું. પણ આમાં ભારતની સરકારની વિદેશ નીતિ ફેલ છે એ નહીં સ્વીકારે. ટ્રમ્પે એશિયામાં મોટા દેશોમાં ભારત પર સૌથી વધારે ટેરિફ નાખીને શું સાબિત કર્યું છે? કેટલાક આંકડા જોઈએ તો ભારતને ચોથી મોટી ઇકોનોમી બતાવીને ભલે સરકાર સારું ચિત્ર બતાવવાનો પ્રયત્ન કરે, પણ વાસ્તવિકતામાં ભારત પર કેપિટા જીડીપીમાં દુનિયામાં 120મા નંબર પર છે. હજુ આપણે લો ઇન્કમથી મિડલ ઇન્કમ કન્ટ્રી બનવા તરફ જઈ રહ્યા છે, ત્યારે આપણે દુનિયામાં સંબંધો સારા રાખીને ધંધો વધારવા પર ધ્યાન આપવાનું જરૂરી છે. એના માટે દુનિયામાં મોટા દેશો જોડે ખાસ વેપારી સંબંધો સારા રાખવા પડે. રશિયાની ઇકોનોમીમાં તો કંઈ રહ્યું નથી, તો એની જોડેથી કંઈ ફાયદો થશે નહીં. ચીન, અમેરિકા જેવી મોટી ઇકોનોમીને દુશ્મન બનાવીને દુનિયામાં મોટો વેપાર કઈ રીતે કરીશું એનું સરકાર જોડે કોઈ આયોજન છે ખરું? હવે એમ કહેશો કે આપણે આપણી પોતાની કેપેસિટી પર બધું ઊભું કરીશું અને કોઈની કંઈ જરૂર નહીં પડે, તો ભાઈ આવી વાતો તો વર્ષોથી કરો છો. ખાસ કરીને આજ સરકારની વાત કરીએ તો વધી વધીને ચીનની કેટલીક એપ્સ પર પ્રતિબંધ મૂક્યો, પણ ચીનથી ઇમ્પોર્ટ છેલ્લા 10 વર્ષમાં 51 બિલિયન ડોલરથી વધીને 114 બિલિયન ડોલર થઈ ગઈ. ચીન સાથે ઇમ્પોર્ટ અને એક્સપોર્ટ વચ્ચેનો ગેપ એટલે કે ટ્રેડ ડેફિસિટ 10 વર્ષ અગાઉ 36 બિલિયન ડોલર હતી, એની જગ્યાએ હવે 99 બિલિયન ડોલર થઈ ગઈ. ચીનથી ઇમ્પોર્ટમાં 122%નો વધારો થયો અને ચીન સાથે ટ્રેડ ડેફિસિટમાં 10 વર્ષમાં 175%નો વધારો થયો. તમે શું મેક ઇન ઇન્ડિયા કરી લીધું, શું આત્મનિર્ભર ભારત બનાવી લીધું અને શું તમે ચાઇનાનો બોયકોટ કરી લીધો? ખાલી કહાનીઓને ફાંકા મારવાથી કંઈ ના થાય, બધું એટલું સહેલું નથી, પણ તમે તો એ દિશામાં કોઈ પ્રયત્ન જ નથી કર્યો. મેક ઇન ઇન્ડિયાની જે વાતો થઈ એની સામે વાસ્તવિકતામાં જોઈએ તો હાલમાં ઇન્ડિયાનો મેન્યુફેક્ચરિંગ ગ્રોથ રેટ સાવ ડાઉન છે. જે સર્વિસ સેક્ટરના જોરે ઇકોનોમી ચાલતી હતી એ પણ, અને ખાસ તો IT industry અત્યારે મોટું નુકસાન અને જોબ લોસનો સામનો કરી રહી છે. અમેરિકાને ઇન્ડિયાથી જે ઓછી કોસ્ટમાં નોકરિયાતો મળી જતા એ ગરજ હવે એઆઈના આવવાથી રહી નથી. પણ એના કરતાં વધારે આપણે ત્યાં ટેક રિવોલ્યુશન માટે અમેરિકાની પાર્ટનરશિપની જરૂર વધારે છે. ઇન્ડિયા કરતાં અમેરિકાની ઇકોનોમી 7.5 ગણી મોટી છે. એમાં પણ અમેરિકાની વસ્તી આપણા કરતાં ક્યાંય ઓછી છે, એટલે અમેરિકાની પર કેપિટા જીડીપી ઇન્ડિયા કરતાં તો 30 ગણી મોટી છે. ભારતથી ટ્રેડ અને સર્વિસ થઈને વર્ષે 10 લાખ ડોલર જેટલી એક્સપોર્ટ અમેરિકામાં થાય છે.
ઇન્ડિયાની ટોટલ એક્સપોર્ટમાં અમેરિકાનો હિસ્સો 20% જેટલો છે. ભારતથી અમેરિકા એક્સપોર્ટમાં engineering goods, gems and jewellery કે જેમાં જ સુરતનો હીરા ઉદ્યોગ આવે, pharma, textile, chemical, IT, petroleum, electrical, footwear ઇન્ડસ્ટ્રીનો મોટો હિસ્સો છે. ટેરિફને લીધે આ સેક્ટર્સના મોટી અસર પડે અને ઓલરેડી મંદીમાં રહેલા મેન્યુફેક્ચરિંગ સેક્ટરમાં વધારે તકલીફ ઊભી થાય. એટલે જ આવા ટેરિફને લીધે ઇન્ડિયાની જીડીપી 0.5% જેટલી ઘટી શકે છે. તો અમેરિકાએ બીજા દેશો પર એ ટેરિફ તો લગાવ્યો જ છે, એમાંય વિવાદ ચાલી જ રહ્યો છે. પણ ટ્રમ્પ અમેરિકાને વર્લ્ડ માટે વેલફેર સ્ટેટ બનાવી રાખવાના બદલે અમેરિકા ફર્સ્ટના અભિયાન સાથે લોકલ લોકોને માટે કામ કરવાની વાત કરી રહ્યા છે. ટ્રમ્પે શરૂ કરેલી ટેરિફ વોરમાં હવે બધું ક્યાં જઈને અટકે છે એ તો સમય જ કહેશે. પણ તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.